હનુમાનજીના જન્મની જે કથા છે એ અગત્ય મહામુનિએ રામચંદ્રજીને સંભળાવી છે. ફરતા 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 રામચંદ્રજી જ્યારે અગત્ય મહામુનિના આશ્રમે પધાર્યા એ વખતે અગત્ય મુનિએ ઘણી બધી કથાઓ ભગવાન રામચંદ્રજીને સંભળાવી છે અને ત્યારે ભગવાન રામચંદ્રજીએ આગ્રહ કર્યો છે, કૃપા કરો ભગવંત, પણ મને હનુમત ચરિત્ર સાંભળવું છે, હનુમાનજીના જન્મની જે કથા છે એ મારે સાંભળવી છે. અગત્ય મહામુનિ પ્રભુ શ્રી રામચંદ્રજીને આ કથા સંભળાવે છે. રામચંદ્રજીએ અતિશય આગ્રહ કર્યો એટલે અગત્ય મહામુનિએ હનુમાનજીના અવતરણની, હનુમાનજીના જન્મની કથા કહેવા માટે પ્રારંભ કર્યો છે. આ હનુમાનજી એ કોઈ સામાન્ય વાનર નથી, આ શિવજીનું અમોઘ તેજ છે. અગત્ય મહામુનિ કહી રહ્યા છે રામચંદ્રજીને. સંવાદાત્મક કથા છે. રામજી બંને આંખો બંધ કરીને રાજીવ લોચન, કમળ જેવી બે આંખોને બંધ કરી અને સ્નેહથી આ ચરિત્રને, આ કથાને સાંભળી રહ્યા છે. અગત્ય મહામુનિ કહેવા લાગ્યા, રામ સુનિએ, હનુમતલાલજી કોઈ સામાન્ય વાનર નહીં હૈ, वो परम शिव तत्व का अमोघ तेज है और उसे धारण करना किसी भी पृथ्वीवासी का હનુમાનજી મહારાજની જય. આ પૃથ્વી ઉપર એવી કોઈ સ્ત્રી છે નહીં, કોઈ દેવી છે નહીં કે જે આ શિવના અમોઘ તેજને ધારણ કરી શકે. તો હવે શું કરવું? એના માટે અગત્યજી કહી રહ્યા છે. ફિર એવી ભૂમિકા બાંધવામાં આવી છે. બ્રહ્મલોકની અંદર એક અપ્સરા હતી. સાંભળજો કથાને. બ્રહ્મલોકની અંદર એક અપ્સરા હતી અને એનું નામ પુંજિકસ્થલા. પુંજિકસ્થલા નામની આ અપ્સરા એ અતિશય વિનોદી સ્વભાવની, હાલતા ચાલતા મશ્કરી કરતી અને એવામાં ઋષિનો અપરાધ થયો અને ઋષિએ આ પુંજિકસ્થલા નામની જે અપ્સરા એને શાપ આપ્યો. આપણી દીકરીઓ હોય ને, પછી એ આડાઅવળા મોઢા કરે ને એટલે આપણે એને કહીએ ને, આવા મોઢા શું કરે ને, હવે આપણે પર્ટિક્યુલર શબ્દ બોલીએ, નામ દઈને કહીએ. એમ આ ઋષિએ પણ આ પુંજિકસ્થલા નામની જે અપ્સરા હતી એ ઋષિનો અપરાધ થયો અને નજીવા ક્રોધથી જે શાપ પાયો એ પુંજિકસ્થલાને ઋષિએ કહ્યું, જા વાંદરી થઈ જા, પૃથ્વી ઉપર જા. બ્રહ્મલોકની અપ્સરાને શ્રાપ મળ્યો અને પૃથ્વીલોક ઉપર પણ સામાન્ય નહીં, મહર્ષિ ગૌતમજીના ઘરે પુત્રીના સ્વરૂપમાં પ્રગટ થઈ છે આ પુંજિકસ્થલા. મહર્ષિ ગૌતમના ઘરે આ અપ્સરાનો જન્મ થયો છે, પુંજિકસ્થલા જન્મી છે અને એનું નામ ગૌતમ મહર્ષિએ અંજના એવું પાડ્યું છે. બોલીએ અંજના મૈયા કી. હવે મૈયા કહેવાય, કારણ રુદ્રના તેજને જે ધારણ કરવાના છે એવા. જોત જોતામાં આ દીકરી મોટી થઈ.
અને સમય વ્યતીત થયો એટલે શ્રાપમાંથી મુક્ત થવા માટે થઈ અને વનની અંદર તપશ્ચર્યા કરવા જવા માટે થઈ અને પિતાજીની આજ્ઞા લેવા માટે ગયા છે. અને ત્યારે પિતાજીએ આગ્રહ કરીને કહ્યું છે, અંજના, તુમ્હારી ઉંમર હો ગઈ હૈ, પહેલા તું લગ્ન કરી લે, તું તારા ઘરે જા અને પછી તારે જેમ તપ કરવું હોય એમ કરજે. કથા લાંબી, એને થોડી ટૂંકમાં જોઈએ તો આનું સ્વરૂપ એવું હોવાથી વાનરરાજ કેસરીની સાથે અંજનાનું વિધિવત રીતે લગ્ન થયું છે. લગ્ન સંપન્ન થયું. હવે આ લગ્નનું જે જોડાણ હતું ને એ સામા પક્ષે પણ આવું ને આવું જ. એટલે વાનરરાજ કેસરીને પણ ઋષિઓનો શાપ મળ્યો હતો કે તમારા તેજથી ક્યારેય કોઈ પુત્ર ઉત્પન્ન નહીં થાય.